તો આ મહાશિવરાત્રિના દિવસે આપણે આ પાંચ લાડુ બનાવવાના છે, જે પાંચ લાડુ આપણે નંદી મહારાજને ગ્રહણ કરાવવાના છે, નંદી મહારાજને લાડુ ખવડાવવાના છે. જે લાડુ ખવડાવવા માત્રથી આપણા જીવનની દરેક સમસ્યાનું સમાધાન થઈ જશે, આપણા જીવનની દરેક તકલીફો સરળતામાં પરિવર્તિત થઈ જશે અને આપણા જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થઈ જશે. તે આપણા મનમાં ભાવ પ્રગટ કરવાનો છે. આપણો એવો ભાવ પ્રગટ થાય, નંદી મહારાજની સેવા કરવાનો ભાવ આવે ત્યારે સમજવું ભગવાન શંકરની આપના પર દ્રષ્ટિ પડી ચૂકી છે. ભગવાન શંકરે આપનું ચયન કરી લીધું છે આપના પર કૃપા કરવા માટે. કેમ કે જેના મનમાં નંદી મહારાજની સેવા કરવાનો ભાવ પ્રગટ થાય છે એ જ ભગવાન શંકરની ભક્તિનું ફલ છે કે આપણા મનમાં નંદી મહારાજની સેવા કરવાનો ભાવ આવ્યો છે. જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી કામધેનુ માત કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી બહુરૂપવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આ મહાશિવરાત્રિનો શુભ અવસર આવી ગયો છે. આ મહાશિવરાત્રિનો શુભ અવસર માત્ર જપ, તપ, ધ્યાન, જાગરણ, ઉપવાસ કરવાનો જ નથી, પરંતુ આ મહાશિવરાત્રિએ દરેક શિવ ભક્તોનું જીવન સંપૂર્ણતયા પરિવર્તિત થવાનું છે. જી હા, આ વખતે મહાશિવરાત્રિના દિવસે અમૃત શુદ્ધ યોગ બની રહ્યો છે, સર્વાર્થ સિદ્ધ યોગ બની રહ્યો છે અને આ યોગમાં યદિ કોઈ મનુષ્ય આ ગુપ્ત ઉપાય કરી લે છે તો એ મનુષ્યને દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે અને એ મનુષ્યનું જીવન ધન, વૈભવ, કીર્તિ અને યશથી પરિપૂર્ણ થઈ જાય છે. જી હા, આ વખતે આ મહાશિવરાત્રિમાં ઘણા એવા ગુપ્ત ઉપાય આવી રહ્યા છે, જે ગુપ્ત ઉપાય આપણને ગૌમાતા અને નંદી બાબાની પ્રેરણાથી મળી રહ્યા છે અને એ ગુપ્ત ઉપાય યદિ આપ આપણા જીવનમાં કરો છો તો એ ઉપાય આપનું સંપૂર્ણ જીવન બદલનારા બને છે અને એ ઉપાય આપણું ભાગ્યોદય કરનારા બની જાય છે.
તો આ પ્રકારે આપણે આ મહાશિવરાત્રિ પર નંદી મહારાજની સેવા કરીને ભગવાન શંકરને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરવાનો છે. કેમ કે જ્યારે જ્યારે આપણે ભગવાન શંકરના મંદિરે પણ જઈએ છીએ તો નંદી મહારાજની પ્રતિમાના દર્શન આપણને સૌ પ્રથમ થાય છે. તેનો અર્થ એ છે, તેના પરથી એ સિદ્ધ થાય છે કે નંદી મહારાજની સેવાથી જ ભગવાન શંકર પ્રસન્ન થવાના છે. તો આ મહાશિવરાત્રિના દિવસે આપણે આ પાંચ લાડુ બનાવવાના છે, જે પાંચ લાડુ આપણે નંદી મહારાજને ગ્રહણ કરાવવાના છે, નંદી મહારાજને લાડુ ખવડાવવાના છે. જે લાડુ ખવડાવવા માત્રથી આપણા જીવનની દરેક સમસ્યાનું સમાધાન થઈ જશે, આપણા જીવનની દરેક તકલીફો સરળતામાં પરિવર્તિત થઈ જશે અને આપણા જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થઈ જશે. તે આપણા મનમાં ભાવ પ્રગટ કરવાનો છે. આપણો એવો ભાવ પ્રગટ થાય, નંદી મહારાજની સેવા કરવાનો ભાવ આવે ત્યારે સમજવું ભગવાન શંકરની આપના પર દ્રષ્ટિ પડી ચૂકી છે. ભગવાન શંકરે આપનું ચયન કરી લીધું છે આપના પર કૃપા કરવા માટે. કેમ કે જેના મનમાં નંદી મહારાજની સેવા કરવાનો ભાવ પ્રગટ થાય છે એ જ ભગવાન શંકરની ભક્તિનું ફલ છે કે આપણા મનમાં નંદી મહારાજની સેવા કરવાનો ભાવ આવ્યો છે. તો એટલા માટે આ ભાવને આપણે સિદ્ધ કરીએ અને આ મહાશિવરાત્રિના દિવસે નંદી મહારાજને જોડો આ એક ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણા જીવનમાં આપણને પ્રેરણા પ્રદાન કરે છે, જે ઉપાય આપણું સંપૂર્ણ જીવન બદલવાની શક્તિ ધરાવે છે. ગૌમાતાની સેવા તો આપણે કરીએ જ છીએ, પરંતુ નંદી એ ધર્મનું પ્રતીક છે. યદિ આપણા ધર્મને સિદ્ધ કરવો છે અને આપણા ધર્મને સિદ્ધ કરીને એ ધર્મરૂપી નંદીની સેવા કરવી છે તો સાક્ષાત તેત્રીસ કોટી દેવતા અને અડસઠ કોટી તીર્થનું પુણ્ય આપણને પ્રાપ્ત થઈ જાય છે. આ મહાશિવરાત્રિના દિવસે આપણે શું ઉપાય એવો કરવાનો છે? આ મહાશિવરાત્રિ અનેરો યોગ લઈને આવી રહી છે, એટલા માટે આ દિવસે ઉપાય કરવાથી આ સંપૂર્ણ આખું વર્ષ આપણું નંદી મહારાજની કૃપાથી જ વ્યતીત થાય છે. અને યાદ રાખજો, નંદી મહારાજને યદિ આપ એક કણકા પણ આપો છો, નંદી મહારાજ ક્યારેય આપણને ખાલી આવવા દેતા નથી. નંદી મહારાજ સદૈવ આપણા જીવનમાં સુખ સમૃદ્ધિના ભંડાર ભરી નાખે છે, આપણા જીવનમાં ધન વૈભવના ભંડાર ભરી નાખે છે. નંદી મહારાજનો આ ઉપાય કરવાનો છે. મહાશિવરાત્રિના દિવસે આપણે દાળિયા લઈ લેવાના છે, જેને આપણે શેકેલા ચણા કહીએ છીએ. તેને આપણે લઈ અને તેમાં અઢીસો ત્રણસો ગ્રામ જેવા આપણે દાળિયા લઈએ અને તેમાં આપણે ગૌમાતાનું એક ચમચ ઘી મિલાવવાનું છે અને તેમાં ગોળ પણ મિશ્રિત કરવાનો છે. હવે આપણે એવું એક મિશ્રણ તૈયાર કરવાનું છે જેનાથી પાંચ લાડુ બની શકે. તો આ પાંચ લાડુ બનવાના છે. પાંચ લાડુ બનાવીને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણથી પાંચ અથવા તો સાંજે ગોધૂલી વેલામાં ત્રણથી પાંચ, આ બે સમયે આપણે ગૌશાલા જઈને નંદી મહારાજને આ પાંચ લાડુ ખવડાવવાના છે, જેનાથી આપણા જીવનની દરેક પ્રસન્નતા આપણને પ્રાપ્ત થશે, દરેક મુશ્કેલી દૂર થઈ જશે અને જીવનમાં આનંદ હી આનંદ, પરમ આનંદની પ્રાપ્તિ થઈ જશે. અને આ ઉપાય કરતા કરતા, લાડુ બનાવતા બનાવતા અને નંદી મહારાજને લાડુ ખવડાવતા ખવડાવતા મનમાં એક મંત્રનો જાપ કરવાનો છે. ઓમ શ્રી ગૌ નંદીશ્વરાય નમઃ, ઓમ શ્રી ગૌ નંદીશ્વરાય નમઃ નો જાપ કરવાનો છે, જેનાથી ધન લક્ષ્મીની વર્ષા થશે, લક્ષ્મી માતાની કૃપા આપ પર બની રહેશે, ભગવાન શંકરની કૃપા આપ પર બની રહેશે અને તેત્રીસ કોટી દેવતાઓનો આશીર્વાદ પણ આપના પર બની રહેવાનો છે. નંદી મહારાજને મહાશિવરાત્રિના દિવસે આ લાડુ ખવડાવી અને લાડુ ખવડાવ્યા બાદ તેમના કર્ણોદ્વારમાં, તેમના કાનમાં આપણી ઈચ્છાઓ, મનોકામના કહી દેવાની છે અને એટલા ભાવ સાથે સેવા કરજો કે જે સેવા કર્યા બાદ આપને એ, એ સેવાનું પરિણામ પણ મળે અને સેવાનું ફલ પણ પ્રાપ્ત થાય. અને નિશ્ચિત રૂપથી કહું છું, યદિ ભાવ અને શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કરશો તો આ મહાશિવરાત્રિ આપના માટે અમૃત સિદ્ધ યોગ સમાન બની જવાની છે અને આપને આપના જીવનના દરેક કાર્યનું પરિણામ આ એકાવન દિવસોમાં મળી જવાનું છે, જે પરિણામની પ્રતીક્ષા આપ વર્ષોથી કરી રહ્યા છો, જે સુખની પ્રતીક્ષા આપ વર્ષોથી કરી રહ્યા છો, જે મનોકામના ઈચ્છા પૂર્ણ કરવાની પ્રતીક્ષા આપ વર્ષોથી કરી રહ્યા છો, તે પરિણામ આપને એકાવન દિવસોમાં મળી જવાનું છે. આપણે ગૌ નંદીની સેવા એટલા ભાવથી કરીએ અને મન મનમાં જાપ કરીએ, જેનાથી આપણને આનંદ અને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. દરેક દરિદ્રતા આપણા જીવનમાંથી નષ્ટ થઈ જાય છે, દરેક નકારાત્મકતા આપણા જીવનમાંથી નષ્ટ થઈ જાય છે. ગોળ છે એ મધુરતાનું પ્રતીક છે. ગોળ છે એ આપણા જીવનમાં આપણને મધુરતા અપાવે છે, દરેક પ્રકારની સુખ, દરેક પ્રકારની પ્રસન્નતા અપાવે છે. ચણા છે એ આપણા જીવનમાં આપણને આપણા જીવનમાં દરેક સુખ પ્રદાન કરનારા બને છે. જે દાળિયા છે, આપણે જે શેકેલા ચણા લીધા છે તે તપસ્યાનું પ્રતીક છે અને આપણે જે તેમાં એક ચમચી ઘી મિલાવ્યું છે તે છે ઓજસ અને તેજસનું પ્રતીક, અથવા અર્થાત આપણને ઓજસ્વી અને તેજસ્વી બનાવે છે, આપણું તેજ વધારે છે, બુદ્ધિ વધારે છે અને આપણા દરેક પાપોનો નાશ કરે છે અને આપણા જીવનમાં સુખ જ સુખની પ્રાપ્તિ કરાવે છે, દરેક પ્રસન્નતાની પ્રાપ્તિ કરાવે છે. આપણા જીવનમાં ભગવાન શંકરની કરેલી સેવાને તપસ્યામાં પરિવર્તિત કરી નાખે છે. તો આ જ પ્રકારે આ મહાશિવરાત્રિ અનેરો યોગ બની રહ્યો છે, તેનો લાભ ઉઠાવીએ અને ગુપ્ત પ્રકારે કોઈને કહ્યા વગર આપણે આ જો ઉપાયને કરી લઈશું તો આ સંપૂર્ણ વર્ષ આપણું બહુ સુખથી અને આનંદથી વ્યતીત થવાનું છે. આપણી દરેક મુશ્કેલીઓનું સમાધાન આવવા લાગશે, આપણા દરેક રોકાયેલા કાર્ય બનવા લાગશે. જેટલા પણ માર્ગમાં આપણા રૂકાવટો આવી રહી છે, જેટલા પણ માર્ગમાં આપણે રોકી રહ્યા છીએ તે બધું પૂર્ણ થવા લાગશે. તો આ જ પ્રકારે મહાશિવરાત્રિના દિવસે ગૌ નંદીની સેવા કરીએ. તો આ જ પ્રકારે આ મહાશિવરાત્રિએ ગૌ નંદીની સેવા કરીએ, ગૌ માતાની કૃપા પ્રાપ્ત કરીએ, નંદી મહારાજની કૃપા પ્રાપ્ત કરીએ અને ભગવાન શંકરની પણ કૃપા પ્રાપ્ત કરીએ. નંદી મહારાજ, ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જે ગૌ ભક્ત ગૌ કથા શ્રવણ કરે છે, શ્રવણ કરાવે છે, તેના અધિકથી અધિક ગણા પુણ્યોની પ્રાપ્તિ થઈ જાય છે. ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.